નમસ્તે મિત્રો, કેમ છો? મજામાં? તો આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ગુજરાતી નિબંધ સિંહ વિશે જાણીશું. તો ચાલો જાણીએ. સિંહને જંગલનો રાજા કહેવાય છે. સાવજ કેસરી અને વનરાજના નામે જગપ્રસિદ્ધ શિકારી એટલે સિંહ. સિંહ ભારતનું અને ખાસ કરીને ગુજરાતનું ગૌરવ છે. સિંહ અને સિંહણ સાથે મળીને એક ગુફામાં રહે છે. સિંહના બચ્ચાને સિંબો કહેવાય છે. સિંહના બચ્ચાને કબ કે શાવક પણ કહેવામાં આવે છે. સિંહો દિવસ દરમિયાન ઊંઘે છે અને રાતે શિકાર કરે છે. સિંહ માંસાહારી પ્રાણી છે. સિંહો ખૂબ જ મજબૂત હોય છે. સિંહને ગર્જના કરવાનું ખૂબ પસંદ હોય છે. સિંહો આફ્રિકા અને એશિયાના જંગલોમાં રહે છે અને ગુજરાતમાં ગીરના જંગલોમાં સિંહ જોવા મળે છે. સિંહ સામાન્ય રીતે બારથી સોળ વર્ષ સુધી જીવે છે. સિંહની દોડવાની ઝડપ પચાસ કિલોમીટર પ્રતિ કલાક સુધીની હોય છે. સિંહોની દાઢ ખૂબ જ તીક્ષ્ણ હોય છે અને તે એક જ વારમાં મોટા પ્રાણીને મારી શકે છે. સિંહ એક જાજરમાન અને પ્રતીકાત્મક મોટી બિલાડી છે, જે તેની શક્તિ, હિંમત અને શાહી દેખાવ માટે જાણીતા છે. સિંહો આફ્રિકાના વતની છે અને વાઘ પછી વિશ્વની બીજી સૌથી મોટી બિલાડીની પ્રજાતિ છે. આ ભવ્ય જીવોમાં એક વિશિષ્ટ સોનેરી ભૂરો ફરકોટ અને નર પર એક અગ્રણી હોય છે, જે તેમના પ્રભાવશાળી અને શક્તિશાળી દેખાવમાં વધારો કરે છે. સિંહો સામાજિક પ્રાણીઓ છે અને ગૌરવમાં રહે છે, જેમાં એક પ્રભાવશાળી નર, ઘણી સ્ત્રીઓ અને તેમના સંતાનોનો સમાવેશ થાય છે. માદા સિંહો ઉત્તમ શિકારીઓ છે અને ઝેબ્રા, વાઇલ્ડબીસ્ટ અને ભેંસ જેવા મોટા શિકારને નીચે લાવવા માટે સાથે મળીને કામ કરે છે. સિંહો મોટેથી અને વિશિષ્ટ ગર્જના ધરાવે છે, જે માઇલો દૂરથી સાંભળી શકાય છે. તો મિત્રો, તમને અમારો વીડિયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક આવા નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.